ભરૂચની ઝાડેશ્વર ચોકડી ઉપર અભિનવ એવન્યુ પરિવાર દ્વારા પર્યાવરણના જતનના હેતુસર વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો. ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધી 4 કિલોમીટરના ચાર માર્ગીય માર્ગનું 23 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું છે. આ માર્ગ ઉપર 250થી પણ વધુ ઘટાદાર વૃક્ષો હતા, જેને હટાવવામાં આવ્યા હતા. જેના પગલે ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલ અભિનવ એવન્યુ શોપિંગ પરિવાર દ્વારા આજે શોપિંગના આગળના ભાગ ઉપર રોડને અડીને 15થી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. લોકોને ગરમી કે વરસાદમાં રાહત મળે એ હેતુથી વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
અમે અભિનવ એવન્યુ શોપિંગ સેન્ટરના પરિવાર દ્વારા હું જૈનેશ શાહ, મારો મિત્ર નિખિલ માણાવદરિયા અને સમસ્ત પરિવાર વતી, જ્યારે આ રોડનું ડેવલપમેન્ટ ચાલુ થયું તે પહેલાં અહીંયા આગળ ઘણા ઘણા વૃક્ષો, જૂના વૃક્ષો હતા, જેનાથી આવર જવર કરવા માટે ઘણો છાંયડો રહેતો, ઘણી લોકોને શાતા ઉપજતી. પરંતુ રોડનું ડેવલપમેન્ટ કર્યું હોવાથી વૃક્ષોનું અત્યારે કોઈ ખાસ રોડને અડીને કોઈ છે નહીં, વૃક્ષ રહ્યા નથી. તો અમે અભિનવ એવન્યુ પરિવાર દ્વારા આ રોડની બાજુમાં જે જગ્યા રહી છે ત્યાં અમે આ આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે.